એક બિલીપત્ર, એક પુષ્પમ, એક લોટા જલ કી ધાર, દયાળુ રીત કે દંત ચંદ્રવલી ફલચાર, વ્યાગંબરમ ભસ્માંબરમ જટાજુલ લિબાસ, આસન જમાએ બેઠે હે કૃપા સિંધુ કૈલાસ. હું રાકેશ પંડ્યા સૌને અડીખમ ગુજરાત તરફથી મહાશિવરાત્રિ પર્વની હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. આજે દેવોના દેવ મહાદેવ શંકર ભગવાનની આરાધના કરવા માટેનો પવિત્ર તહેવાર મહાશિવરાત્રિ છે, જેને લઈ સમગ્ર mahisagar જિલ્લાના શિવ મંદિરમાં શિવ ભક્તો શિવની આરાધના કરી ધન્યતા અનુભવી રહ્યા છે. ત્યારે mahisagar જિલ્લાના લુણાવાડામાં આવેલ પૌરાણિક લુણેશ્વર મહાદેવ મંદિર શિવ ભક્તોના ઓમ નમઃ શિવાયના નાદથી ગુંજી ઉઠ્યો.
એટલે તગારું આવ્યું નહીં.
તગારું આલો ને હવે બહાર.